કર્ક રાશિ. પોઝિટિવ. તમારી વ્યવસ્થિત દિનચર્યાને કારણે તમામ પ્રવૃત્તિઓ શ્રેષ્ઠ રીતે પૂર્ણ થશે. ઘરની જાળવણી અને સુવિધા સંબંધિત વસ્તુઓની ખરીદીમાં આનંદદાયક દિવસ પસાર થશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ પણ મળશે. નેગેટિવ. યુવાનોએ સ્વસંતુલિત અને સંયમિત રહેવું જોઈએ અને ઉતાવળ અને લાગણીમાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ. આ કારણે તેની કારકિર્દીમાં અવરોધ આવી શકે છે. નજીકના સંબંધી સાથે નાની વાત પર વિવાદ થશે, જે તમારા પારિવારિક સુખ શાંતિ પર પણ નકારાત્મક અસર કરશે. વ્યવસાય વેપારના સ્થળે થોડી સમસ્યાઓ આવશે. આ સમયે સખત મહેનત કરવાની જરૂર છે. શેરબજાર જેવી પ્રવૃત્તિઓમાં લાભદાયક સ્થિતિ છે. પ્રોપર્ટીના કામમાં અત્યારે વધુ લાભની આશા ન રાખો. નોકરીમાં અધિકારીઓ સાથે વિવાદમાં ન પડો. લવ ગેરસમજને